આમ આમ મને બતાવી કેવો કેવો રાવણો કહેવાય આમાં, આમ બતાવ
આબા.
ભાઈ. હજી એટલું સડ્યો ને ભાઈ, ના કીધું તો સડ્યા નથી, હાફ સડી ગયો. જો ભાઈ એટલું ઓછું છે, આ દેખાય ને આ રાવણા બધા જા. આ હજી ભાઈ લાંબી બહુ પ્રોસેસ ચાલી છે આની. જો ગુડ આફ્ટરનૂન, જય માતાજી, બધાને રામ રામ. તો અત્યારે આપણે સાડા ચાર વાગ્યા ટુકડો બ્લોગ ચાલુ કર્યો છે અને હું વેદો ભાઈ આવ્યા છે. ભાઈ સ્પેશિયલ છે ને શૂટિંગ માટે એમ બાપ દીકરો બે આવ્યો છે. થોડોક વેદુ હાઈ કરી દે.
હાય.
હા ભાઈ એમ તો અત્યારે અમારે જવાનું છે ભાઈ થોડુંક છે ને ભાઈ આપણે રાવણા જોવા. રાવણા જોવા ભાઈ છે ને લગભગ દોઢક મહિના ત્યાં અમે રાખી એવા છે, પણ રાવણે હજી સુધી ભાઈ જ્યાં ગયા નથી.
છે નહીં.
રાખીને એક વાર છે ને વહેલા તોડવા ગયા હતા, તે દોરા પાસે ગયા નથી રાવણે. તો હે ને રાવણે જ આવું છે, હું કેવા રાવણા છે આપણા. તો થોડીક ભાઈ છે ને આવડ્યા દેખાય ને મારી પાસે થોડીક ખાવા પૂરતી કોથમીર છે ને આમાં દસ આ મોટા ખેતરમાં છે ને આમ બધે જીરું છે. તો ભાઈ આ ટાબરિયા ભાઈ છે ને એન્ટ્રી થવા માંડી છે, કારણ કે કોકનો મોલ બગડે ને એવું ન કરે. હાય કીધે હા ચાલો અમે છે ને બારોબાર નીકળી જાય, પછી આપણે ફટોફટ નીકળી.
હાય.
ભાઈ રાવણાનો વ્યૂ જોવો હોય ને, રાવણાનો વ્યૂ આ છે ભાઈ રાવણા. હાલો રાવણાની મુલાકાત કરી, કારણ કે છે જબરા જબરા. જો આ દેખાય ને ફરતો રાઉન્ડ. તો ભાઈ હવે છે ને આમ થોડું થોડું આમ જોતા જાય ને ભાઈ અમે થોડીક જોઈ કામે આવ્યા ને જોઈ લઈ પછી મળીએ. ધીરે આઈલો આવી જાઓ ભાઈ. આમાં છે ને આ ઢોરના ખરિયા જ છે, નકર આમાં ધ્યાન રાખજે, કે બૂટ બૂટ હલવાડીને ક્યાંક મોઢું સોઈ લીધું. આમાં હું મિત્રો છે ને એવું છે ને કે આમાં રેઢિયાર ઢોર સરવા આવતા હોય ને તો નકરી ખરિયું ખરિયું કરી નાખી છે. અને પાછું ખડમાં આમ ખરીનું ડગલું હોય તો ખબર ન પડે ને પગ આપણો આવી જાય તો હલવાઈ જાય તો શું થાય બધું પડી જાય.
પડી જાય,
અને મિત્રો આમ રાવણાના ક્યારામાં આયલા જાય છે, કારણ કે જે આમાં જો મોબાઈલ આડી છે ને પડી જવાનો હતો તો ભાઈ એનું ઉલટું ફૂલટું થઈ ગયું બધું. ને જે જોવાનું હોય ને ત્યાં નજર મારે આવી છે ને આમાં શું છે ખબર છે જોવાનું? જા આ વસ્તુ જોવાની છે. જા ફૂટું પડતી નહીં જોવાની. રાવણાની આપણે ભાઈ વાત કરીએ ને તો આમાં કેટલું બધું ભાઈ હજી છે ને પ્રોસેસ થાય છે, કારણ કે હજી આ ચાલુ થાય ને તો આરામથી ભાઈ છે ને હજી બે ત્રણ મહિના લઈ લેવાના છે, કારણ કે હજી જો આમાં ફૂલ થાય, ફૂલ પછી ભાઈ એમાંથી લવિંગ થાય, ના પેલા લાઉસ થાય પછી લવિંગ થાય, પછી ભાઈ રાવણો બંધાય ને પછી થોડો થોડો સાઈઝમાં વધશે, ત્યારબાદ ભાઈ રાવણો છે ને ધોરો થાય ને ત્યારબાદ પાકે. તો ઓહ લગભગ છે ને ભાઈ ત્રણેક મહિના તો ખેંચી જ લે, તે પછી રાવણો થાય. તો બતાવું ને તો કેવો રાવણો છે ને બતાવવું બધું. રાવણા ક્યાં બતાવજી?
અહીંયા.
ક્યાં
અહીંયા.
આમ આમ મને બતાવજી કેવો કેવો રાવણો કહેવાય આમાં, આમ બતાવ.
આબા.
હા જો એ તો લા ઓલું છે શું કહેવાય, હા રાવણો છે જ્યાં.
આ રાવણો છે. હજી આમાં છે ને ભાઈ ઘણી પ્રોસેસ લાગી જવાની છે. હજી તો આ નાનું નાનું છે, કારણ કે જોવાનું આ જ હતું. હું કહું તરિયું હજી ફૂટ્યું નથી, તો ફૂટી ગયા હોય તો જોઈ આવી. તો હવે ફૂટી ગયા છે, કારણ કે આપણે હવે કોન્ટ્રાક્ટ તો થઈ ગયો છે ભાઈ. એ ભાઈ હસન, આપણે જ ભાઈ હજી ઉપર ચડીને તો જોયું નથી કેવી ફૂટ છે એ. તો હું છે ને પેલા આ ઝાડવા ઉપર નહીં પણ આ ઝાડવા ઉપર ચડી આપણે જોઈ આવી કેવી ફૂટ છે એ. ભાઈ હજી એટલું સડ્યો ને ભાઈ, ના કીધું તો સડ્યા નથી, હાફ સડી ગયો. જો ભાઈ એટલું ઓછું છે ને. આ ભાઈ કેટલા બુદ્ધિ મારીને મેળી ઉપર સડ્યા બોલો. હજી થોડુંક થડવા સડવાનું છે જો, તો એટલું સડીને ઉપર પછી આપણે વ્યૂ લઈએ. આમાં ભાઈ થાય છે એવું, કારણ કે છે ને હમણાં કીધું ના સડ્યા નથી ને અમે, એટલે ભાઈ હાફ સડે છે એમ, શું કહેવાય, હા સડે છે ને સડવામાં થોડીક તકલીફ થાય છે. કારણ કે જુઓ તો આ ઊંચાઈ તો જુઓ તમે, નલિયા આ દેખાય ને આ રાવણા બધા જા. આ હજી ભાઈ લાંબી બહુ પ્રોસેસ ચાલશે આની. જો ટાઈમ જોઈએ ને તો ભાઈ સુરત દાદા જો હવે આથમન તૈયારીમાં છે. ભાઈ થોડો કાંટો મારી લઈએ, લગભગ છે ને સુરત દાદા હાથમી જા લાગે છે મને એવું. તો હવે જેમ સડ્યા ને એમ હબો પછી ઉતરવું જોઈએ. પછી ઝાડવા ઉપર સડ્યા આપણે ને આ બે થાકી ગયા. જો તો આરામ પોતે બે કરે છે ભાઈ. થાયકા આપણે નહીં તો ભાઈ આ મેળી ઉપર ચડીને ભાઈ બધું જોઈ લીધું એની. હાલો હાલો પછી સમયગાળો બહુ ઓછો છે, હાન થતી આવે છે. શું કહેતું સલણીઓ
સલણીઓ ઉપર લીધો, સલણીઓ ફૂટી ગયો.
ફૂટી ગયું. હું તો કહું ઉપાડી લીધો. અહીંયા વળી હું કોઈ તાકાતવાળો માણસ આવ્યો?
આ જરા જરા દેખાય
હા તો કેદી આવ્યો હતો?
પાંચ છ દીમાં.
તારી સકરું અહીંયા ચાલુ જ રહેતી લાગે.
હમ
હે
આ પપ્પા આગળ આમાં પડવાનો હતો,
ના હોય
આમાં પડી જાવ તું?
પડવાનો હતો, ઊભો રખડવાનો હતો.
ઓહો, એમાં એમાં પડીને તારે શું કરું? ખારા દૂધવા જેવું માણી છે.
ભીનો થઈને બાવળો ઉડી.
હા આ આ આપણી વાહે જો ઝાડું દેખાય ને, જા સેલું ઝાડવું છે, આ પેલું ઝાડવું છે. તો આ સેલું ઝાડવું, આ પેલું ઝાડવું, ને આમ બધાય ગણીને તો આમ હારી જાય, પછી આમ જાય, પછી આમ આવે, ને પછી આમ હાર આવે. દિલ્લો એકો છે. શું છે દિલ્લો એકો છે? હા તે વળી ક્યાં જોયું દિલ્લો એકો? ભાઈ છે ને મેપમાં દિલ્લો એકો જોયો કે દિલ્લો એકો રાવણાનું વાવેતર એવું છે, એવું ભાઈ છે. તો ડ્રાઈવ ભાઈ સાગરભાઈને આજકાલ આપી દીધી છે. ને ભાઈ અમારે જવાનું છે ક્યાં?
ત્રણ હજાર
હણજા જાય છે ભાઈ, એક આપણો ફ્રેન્ડ છે ને ત્યાં જવું છે. હાલે વેદુ ફટોફટ કર, ચડી જા ગાડીમાં, હબ દેવાની બરોબર. અહીંયા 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 પીછે બેઠ, પીછે. હાલો આપણે બેસી જઈએ. હાલો ભાઈ let's go.
The next day.
Guys, good morning. બીજો દિવસ ઉગી ગયો છે અને ભાઈ થયું એવું કે ભાઈ આપણે કણજા તો ગયા હતા, પણ સિનેમેટિક શૂટ ઉતારતા હતા ને તો ત્રીસ ટકા જેવું ચાર્જિંગ હતું ને એમાં કોકનો ફોન આવ્યો ને તો મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો, પાછો ખુલ્લો જ નહીં ભાઈ. અમને વાત તો કરી કે ભાઈ બેટરીનો પ્રોબ્લેમ મોટો બધો આમાં છે, તો ફરી બીજા દિવસે ભાઈ આપણે શૂટ કરી દેવું. બેટરી પેટમાં દુખતું હોય ભાઈ આપણે ક્યાં દીની કમ્યું છે આપણા જીવનમાં, તો બ્લોગ આજ પૂરો કરી દઈશું. તો સવાર સવારના ભાઈ ઉઠી ગયા છે ને સવાર સવારનો આ માહોલ. તો ભાઈ સવાર સવારના શું હોય, ભીહું ફેરવાનું એવું બધું કામ હોય ને. હવે ભાઈ આપણું પેટ પૂજાનું ટિફિન ભરીને નીકળી આપણે કામે. કામે ક્યાં જવું છે? ચીકુડીની બાગે. તો નીકળી ગયા છીએ ઘરેથી ભાઈ આમ ચીકુની બાગ તરફ જવા માટે, પણ ત્યાં થોડીક પાણીની સમસ્યા છે, તો પાણીની સમસ્યા સોલ્વ કરવા માટે છે ને ભરવા આવ્યા છે એ કેળામાં વંથલી રોડ પર, માણાવદર રોડ ઉપર ભાઈ એર છે, અહીંયા પાણી ભરીને જાય છે વાળીએ. ને વિપુલભાઈ કેટલી ભરી લીધું પાણીનું. આપણી ભાઈ આયા પૂજા આ વંથલી રોડ, આ માણાવદર રોડ ને આપણે ભાઈ અમે આવી ગયા છીએ હવે વાડીએ પોસી ગયા છે. ને વિપુલ જોવો આવતા ફેરો ભાઈ શા બનાવ્યો છે? આવતા ફેરો શા નથી બનાવ્યો ભાઈ. અટાણે થઈ ગયા છે ભાઈ અગિયાર ને અગિયાર વાગ્યે ભાઈ શા અમે બે ભાઈએ પીધો આ દૂધ. ને ભાઈ અમે છે ને આવ્યા છે આ આપણા ચીકુડી છે ને, ચીકુડી પારા ભાઈ આમ વીખવા આવ્યા છે. તો એ પાવડો ને બધું વાં પડ્યા છે, તો એક્સ્ટ્રા એક પાવડો વધ્યો એ છે. ને વિપુલ જો આપણે પૈસા પીધો ને એ ટોપડી બે વાટકા ઉટકે છે. હાલો હું તમને ફટોફટ છે ને ત્યાં મળવું, ક્યાં ફટોફટ તમને છે ને આપણે કામ કરીને ત્યાં મળવું. આવી ગયા ભાઈ, આપણે ક્યાં કામ કરી ત્યાં આવી ગયા જો. હા મારે જો, કારણ કે છે ને કામ કર્યું ને જો આ આપણે છે ને ભાઈ કામ કરી છે. આ પારાની ધૂળ છે ને આમ નાખી છે, કારણ કે આ વેસ્ટેજ ધૂળ છે ને રોટાવેટર મારેલું છે એટલે વધિયાળની ધૂળ છે એ આપણે ઉપાડીને આમ ફેંકી છે. ભાઈ નમૂનો બતાવી દેતો. આવું કામ કરી છે. હા એટલે સડે છે, કારણ કે આ પાવડો ઢળી ને એટલે. આ વ્લોગ હતો અહીંયા સુધીનો, કેમ કે કાલ આપણે ભાઈ વ્લોગ પૈસા છે ને રાવણા હાટું બનાવ્યો હતો, પણ ચાર્જિંગના બદકિસ્મતે ભાઈ છે ને આપણો વ્લોગ અધૂરો રહ્યો ને કાલે એક બે દીનો ભાઈ વ્લોગ એડ કરવો પડ્યો. તો જે પણ ભાઈ નવા આપણા મિત્રો આવતા હોય ભાઈ જોવા, તે બધાને ભાઈ આપણે કહી છે, હું કહી છે વિપુલ ફટોફટ કહેતો ભાઈ.
Like and follow and share, ત્રણ વસ્તુ કરવાનું ભૂલવાનું નથી થતું.
તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલી ગયો. ફોલો ભાઈ આમ બટન જ નથી આવતું, સબસ્ક્રાઈબ.
એ તો મારું ઓહાણ આવી ગયું મને તો.
તો ભાઈ હું કહી દઉં સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ ઓલું લાલ બટન છે ને એ એકવાર આમ અડી દેજો એટલે થઈ જાય, કાંઈ વાંધો નહીં,
તો આમ થાય, લાલ બટન તમે અડશો ને તો આમ થાય બૂમ.
કરી દેજો. અને મળીએ એક નવા વ્લોગમાં. તો ત્યાં સુધી ત્યાં સુધી બધાને ભાઈ છે ને રામે રામ ને જય માતાજી.